દાહોદ નજીકથી પસાર થતા ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર થોડીક વાર પહેલાં જ ત્રણ ટ્રકો વચ્ચે અકસ્માત સર્જાતા આ સર્જાયેલા અકસ્માતમાં ચાલક, ક્લીનર સહિત ત્રણ વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. અત્રે નોંધનીય છે કે ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર આ ઘટના બની હતી, જ્યાં એક ટ્રક બગડેલો હતો, તેની સાથે આવેલા અન્ય એક ટ્રક પણ ઊભો હતો. દરમિયાન આ બંને ટ્રકના ચાલક અને ક્લીનર ટ્રકને રિપેર કરી રહ્યા હતા. તે સમયે બંનેના ટ્રક રોડની સાઈડમાં ઊભેલા હતા, ત્યારે પાછળથી પૂર ઝડપે આવી રહેલા અન્ય એક ટ્રકે આ બંને ટ્રકોને અડફેટમાં લીધા હતા, જેમાં સર્જાયેલા અકસ્માતમાં ત્રણ વ્યક્તિઓને ઈજાઓ થઈ હતી, જેમાં ચાલક અને ક્લીનરનો સમાવેશ થાય છે. ઉપરોક્ત ત્રણેય લોકો ઈસમોને એકસો આઠ મારફતે દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં નેશનલ હાઈવે ઓથોરિટીની વાન પણ આવી ગઈ હતી અને એક તરફનો હાઈવે બંધ કરવાની ફરજ પડી હતી.